મહારાષ્ટ્ર અને એમપીના ટ્રેડર્સોને અંકલેશ્વરની સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડને રૂપિયા એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા ઉપરાંતનો ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. બલ્ક ડ્રગ એપીઆઈ પ્રોડક્ટ મંગાવી રૂપિયા ચૂકવ્યા ન હતા. બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર એકસો ને પિસ્તાળીસ આઠ પર આવેલ સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંચાલક સ્નેહલ દેવાણી કંપનીમાં બલ્ક ડ્રગનું એપીઆઈ બનાવી રહ્યા છે. જીવનરક્ષક દવા માટેની ફાર્મા કંપનીની intermediate product fluconazole, cetyl pyrrolidinium chloride monohydrate, minoxidil, ambroxol hydrochloride તેમજ અન્ય બલ્ક ડ્રગના એપીઆઈ પ્રોડક્ટ ઓર્ડર પ્રમાણે બનાવી આપે છે અને તેના માટે કંપનીની વેબસાઇટ તેમજ કંપનીના માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ટેલિફોન નંબર આપેલા છે, જે નંબરના આધારે કોઈ ઓર્ડર આવે તેને કંપનીના ડિરેક્ટર ચંદ્રેશ દેવાણી, હિંમત દેવાણી અને સ્નેહલ દેવાણી ફાઇનલ કરતા હોય છે. કંપની દ્વારા પરમહંસ એન્ટરપ્રાઇઝ મુંબઈના અરુણ શર્મા, હબ ફાર્મા મુંબઈના સૂરજ તુલસીરામ ચિરકર, વર્ટેક્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયા એલએલપી અવિનાશ પ્યારે શિવપુરી મુંબઈ અને અવિવા લાઈફ સાયન્સના રાજેશ યુનિક્રિશ્ચન નાયર મધ્યપ્રદેશના દ્વારા ગત ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વિવિધ કેમિકલ મંગાવ્યા હતા, જેની કુલ કિંમત એક કરોડ છોતેર લાખ અડતાલીસ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા મંગાવ્યો હતો, જેના બદલે પીડીસી ચેક આપ્યા હતા, પણ તે તમામ ચેક અપૂરતા બેલેન્સને લઈ પાસ થયા ન હતા. જે બાદ પણ આ તમામ કંપની પાસે રૂપિયાની માંગણી કરતા તેઓ દ્વારા યોગ્ય પ્રત્યુત્તર કે રૂપિયા ન આપતા અંતે પોતાની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો હોવાનું જણાતા આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પરમહંસ એન્ટરપ્રાઇઝ મુંબઈના અરુણકુમાર શર્મા, પરચેઝ મેનેજર રણજીતસિંહ, અવિવા લાઈફ સાયન્સના રાજેશ યુનિક્રિશ્ચન નાયર, પરચેઝ મેનેજર પંકજ અગ્રવાલ, હબ ફાર્મા મુંબઈના સૃજ ચિરકર, પરચેઝ મેનેજર સમીર અગ્રવાલ, વર્ટેક્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયા એલએલપીના અવિનાશ શિવપુરી, અકૃતિ અવિનાશ શિવપુરી અને કંપનીના પરચેઝ મેનેજર વિનીત શર્મા સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક પોઈન્ટ છોતેર કરોડ ઉપરાંતની છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.